સુરતના માંડવી તાલુકામાંથી વિભાજિત થયેલ અરેઠ તાલુકા કચેરીનું આજે નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રી કુંવરજી હળપતિ, સાંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય સંદીપ દેસાઈ ઉપસ્થિત રહ્યા. તો આ તરફ નવા તાલુકાનો વિરોધ કરતા લોકોને મંત્રી કુંવરજી હળપતિએ પણ જવાબ આપતા બોલ્યા કે જે રીતે દશેરાના દિવસે રાવણનો વધ થયો હતો તે જ રીતે તાલુકાનો વિરોધ કરનારા લોકોનો પણ વધ થયો.
આજે વિજયાદશમીના દિવસે અમારે ત્યાં અરેઠ તાલુકો અલગ બનીને અરેઠ તાલુકાનું સેવા સદનનું ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આજે મુરબ્બી શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈને અધ્યક્ષે આજે ખુલ્લું મૂક્યું છે. જે લોકો વિરોધ કરે છે એ તો બધાને ખબર છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયેલો, તેમ એ લોકોનો આજના દિવસે વધ થઈ ગયો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આવનારા દિવસોમાં બધું સમૂહ સૂત્ર પાર પડશે.